નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો લાઇટ બિલ અંગે સરકારે આપી મોટી ભેટ, જેમાં ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં વસૂલાત પાત્ર ફ્યુઅલ સરચાર્જમાં ચાલીસ પૈસાનો ઘટાડો કરાયો છે. વીજળી બિલમાં મોટી રાહત પણ આપવામાં આવી છે. મિત્રો, જણાવી દઈએ કે સરકારની કિસાન સૂર્યોદય યોજના હેઠળ છન્નું ટકા ગામના ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ છે. રાજ્યના મિત્રો અઢાર હજાર બસો ને પચીસ ગામ પૈકી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામમાં વીસ પોઈન્ટ એકાવન લાખથી વધુ ખેતીવાડી વીજ જોડાણો કરાયા છે. જેમાં મિત્રો પીએમજેએવાય યોજના એટલે કે મિત્રો આ યોજના હેઠળ મળતી સહાય બમણી થઈ ગઈ છે. હવે મિત્રો રૂપિયા દસ લાખ સુધીની સારવાર નિઃશુલ્ક મળતી રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દેવા માફી અંગે મોટો ફેંસલો, જેમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા મિત્રો કંઈક અલગ જ હોય છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જેમાં મિત્રો મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો હતો. ગુજરાતના ખેડૂતોનો આવકની દ્રષ્ટિએ મિત્રો દેશના અગિયારમા ક્રમે આવે છે, જેમાં મિત્રો આપણે જોયું કે અગિયારમા ક્રમે આવે છે, જેમાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો છે, જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક મિત્રો પચીસ હજાર કરતાં વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ મિત્રો બે લાખ રૂપિયાનું અત્યારે દેવું છે. મિત્રો, તો શું મિત્રો આ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આપણે વાત કરી હતી દેવા માફી અંગે મોટા સમાચાર આવ્યા હતા, જેમાં મિત્રો દેવાદાર ખેડૂતો માટે પણ મોટા સમાચાર સામે આવે છે. જેમાં મિત્રો રાજસ્થાનના ખેડૂતો માટે તેની સરકારે મિત્રો અલગ અલગ પગલાં ભર્યા છે. ગુજરાતની સરકારને જોઈ ગુજરાતના ખેડૂતોના માથે દેવું જોઈને તેની રાજસ્થાનની સરકારે મિત્રો મોટા પગલાં ખેડૂતો માટે ભર્યા છે, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો જેમાં આ ટોપિક ઉપર વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટી સમસ્યાઓ હોય તો ખાસ કરીને મિત્રો દેવા માફી અંગે છે, એટલે કે દેવાના ભારમાં ખેડૂતો છે તે સમસ્યા અત્યારે મોટામાં મોટી ખેડૂતોની છે. ઘણા ખેડૂતો વાવેતર કે પછી લણણી માટે મિત્રો બેંકો પાસેથી લોન લેતા હોય છે અને તેમના કામને પૂરા પાડે છે, પરંતુ ઘણી વખતે મિત્રો એવું પણ બને છે કે ખેડૂતો પોતાના લોનની ચૂકવણી પણ કરી શકતા નથી, જેના કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને દરેક વીતેલા દિવસ સાથે તેઓએ ઉપરનું દેવું પણ વધતું જાય છે. આથી મિત્રો કેટલીક વખત એવું પણ બને છે કે ખેડૂતો આપઘાત પણ કરે છે. ખેડૂતોની એ જ સમસ્યાઓને જોતા પાડોશી રાજ્ય એટલે કે મિત્રો રાજસ્થાન ભાજપ સરકારે નાના અને સીમાંત ખેડૂતો માટે જમીન વિકાસ બેંકના લોન માટે વન ટાઈમ સેટલમેન્ટ યોજનાની પણ મિત્રો શરૂઆત કરી દીધી છે.
જે ખેડૂતોના નાના અને ઉદ્યોગ સાહસી મોટી રાહત પણ આપશે. સહકાર રાજ્યમંત્રી મિત્રો જણાવ્યું હતું કે આ યોજના નબળી નાણાકીય સ્થિતિ સાથે સંઘર્ષ કરી રહેલા જમીન વિકાસ બેંકો તેમજ દેવાદાર ખેડૂતોની જીવનરેખાને પૂરી પાડશે. ઓટીએસ યોજના હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી વ્યાજ ઉપર વિશેષ મિત્રો છૂટ પણ આપવામાં આવશે. વ્યાજમાં મિત્રો સો ટકા છૂટ આપવામાં આવશે. રાજ્ય સરકારની આ પહેલ રાજસ્થાનના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી માટે મોટી રાહત સાબિત મિત્રો થઈ જશે અને જમીન વિકાસ એકીની મિત્રો સ્થિતિ સુધારવામાં પણ મદદ કરશે. રાજ્ય સરકારના આ નિર્ણય હેઠળ મિત્રો જો ખેડૂતો નાના ઉદ્યોગ સાહસી મૂળ રકમ જમા કરાવે છે તો તેમને મિત્રો મુદત વતી વ્યાજમાં સો ટકાની છૂટ પણ આપવામાં આવશે. આ યોજનાની લોન લેનારાના રાહત તો મળશે, પરંતુ મિત્રો જમીન વિકાસની બેંકોની નાણાકીય સ્થિતિ ઉપર મજબૂત પણ થશે. વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ યોજના અંગે માહિતી માટે ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસીની નજીક જમીન વિકાસ બેંક અથવા તો સહકારી મંડળીનો સંપર્ક કરી શકે છે, જ્યાંથી લાભાર્થીઓ નિયમિત સમય મર્યાદા ઓટીએસ યોજના હેઠળ અરજી પણ કરી શકે છે અને લોન પણ લઈ શકે છે. તો મિત્રો અત્યારે ગુજરાતની સરકાર કંઈ પણ ખેડૂતો માટે કરી રહી નથી, પણ રાજસ્થાનની સરકાર ખેડૂતો માટે નવા નવા પગલાઓ અત્યારે લઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે સરકાર નો મોટો નિર્ણય લાગુ કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. તેમાંથી મિત્રો સરકાર વિવિધ પ્રકારની લોકો માટે યોજનાઓ પણ ચલાવે છે. આમાંથી મોટા ભાગની યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોની ગરીબોને મિત્રો મફત રાશન પણ આપે છે. સરકાર તમામ રાશનકાર્ડ ધારકોને મફત રાશન યોજના હેઠળ રેશન પણ પૂરું પાડે છે. પરંતુ હવે તેના તેનો મોટો ફાયદો જોવા મળી રહ્યો છે, તેમાં મોટો ફેરફાર પણ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મિત્રો મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મિત્રો મફત ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે રેશનકાર્ડ ધારકોને મિત્રો મફતમાં ચોખાના બદલે હવે નવી નવ જરૂરી વસ્તુઓ આપવામાં આવશે. મિત્રો મળવાનું પણ શરૂ થઈ ગયું છે. તો મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ નવી વસ્તુઓ તમારા ત્યાં રેશન કાર્ડમાં તમને મળવાની શરૂ થઈ ગઈ થઈ છે કે નહીં. જેમાં મિત્રો આ વસ્તુઓની વાત કરીએ તો ઘઉં, કઠોળ, ચણા ચણા ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલોનો સમાવેશ મિત્રો કરવામાં આવ્યો છે. તમને મિત્રો કયું કયું આમાંથી મળી રહ્યું છે જરૂરથી જણાવજો. સરકારે આ નિર્ણયથી લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે આ નિર્ણય લીધો છે. આનાથી લોકોના જીવનની મિત્રો ગુણવત્તામાં પણ સુધારો જોવા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈનો મામેરો યોજનામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈનો મામેરો યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનો મામેરો યોજનાના લાભો જણાવ્યા છે, જેમાં અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને મિત્રો તેર જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, જેમાં સુધારો કરીને હવે માત્ર જૂના મિત્રો પુરાવા રજૂ કરવા પડશે, જેમાં મિત્રો અનેક નહીં પણ એક બે પુરાવા રજૂ કરવા પડશે તેવા અત્યારે મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ચાલીસ હજારથી સાઠ હજારની સહાય મળશે, જેમાં ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે. એટલે કે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ પશુઓ માટે એટલે કે ખેડૂતો માટે ખાસ આ લોન્ચ કરવામાં આવ્યું છે. આ યોજનાથી મિત્રો પહેલાંથી ચાલી રહી હતી, પરંતુ મિત્રો પશુપાલન કરતા ખેડૂતોને આ કાર્ડ દ્વારા મિત્રો પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. પહેલાં મિત્રો આમાં ત્રણ લાખની લોન મળતી હતી, પણ અત્યારે પાંચ લાખની લોન કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ અને જ્યારે મિત્રો ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા, ચિકન દીઠ મિત્રો સાતસો ને વીસ રૂપિયા અને ઘેટા બકરા દીઠ મિત્રો ચાર હજાર ત્રેસઠ રૂપિયાની લોન મળી રહી છે. આ કાર્ડ ઉપર મિત્રો દોઢ લાખ એટલે કે મિત્રો એક પોઈન્ટ છ લાખ રૂપિયાની લોન માટે કોઈ ગેરંટી જરૂરિયાત નથી. નાણાકીય સંસ્થાઓ માટે મિત્રો અથવા બેંકોને સાત ટકાના દરે લોન પણ આપી રહી છે, જેના માટે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા લોન ઉપર ત્રણ ટકાનું રિબેટ પણ આપવામાં આવી રહ્યું છે. આમ મિત્રો ખેડૂતોને ચાર ટકાના દરે મિત્રો લોન આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ મિત્રો પાંચ વર્ષમાં ભરપાઈ કરવાનું હોય છે. તો તમને મિત્રો અલગ અલગ રીતે તમારે પશુપાલન કરવા માટે નવી લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીનું એવું વચન હતું કે એક કરોડ ઘરોની મફત વીજળી મળશે, તેના વિશે મિત્રો મોટા સમાચાર સામે આવે છે, જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો એક કરોડ લોકોને મફત વીજળી મળશે. સરકારે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ એંસી ટકા વધારીને મિત્રો વીસ હજાર કરોડ કરી દીધું છે, જેનાથી ગયા વર્ષે મિત્રો જાહેર કરાયેલા તેના મુખ્ય સોલાર રૂફટોપ મિત્રો કાર્યક્રમની વેગ મળશે. સરકાર નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્યોરન્સને મિત્રો એટલે કે ઇન્સ્ટોલેશનની મિત્રો સંખ્યા વધારીને મિત્રો વર્તમાન આઠ લાખથી વધારીને એક કરોડ ઘર સુધી પહોંચાડવાની યોજના ધરાવે છે. આ યોજના મિત્રો ઘરોની ચાલીસ ટકા સુધીની સબસિડી પણ સરકાર પૂરી અત્યારે પાડી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.